ખેડૂત મિત્રો, આજે તારીખ 4/1/2024ના રોજ એનસીડેક્સ ઉપરનો આપણા કપાસિયા ખોળનો કોકુડકલ 19 જાન્યુઆરી 2024નો વાયદો અત્યારે 1 વાગ્યે અને 25 મિનિટની આસપાસ 19 રૂપિયા જેટલો વધીને 2736ની આસપાસ જોવા મળી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ 4/1/2024ના રોજ 20 કિલોના કપાસના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો બાબરા 1485, રાજકોટ 1470, સાવરકુંડલા 1470, જેતપુર 1445 અને વાંકાનેર 1470. બીજા ભાવ આપણને મળશે એટલે તમારા સુધી અમે પહોંચાડવાનો પ્રયાસ ચોક્કસ અમારી પાસે ટાઈમ હશે તો કરશું. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કપાસના ભાવો અત્યારે કેવા ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ટૂંકમાં કપાસિયા ખોળમાં અત્યારે ખૂબ સારો એવો કહેવાય ને કે રિકવરી તરફી માહોલ છે તે જામેલો જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.